ચીઠલી તાલુકાના ખાંભલા ગામે હાઈ ટેન્શન લાઇનના સર્વે બાબતે લઈ હોબાળો મચ્યો નવસારી જિલ્લા મહારૂલી ગ્રામસભાના અધ્યક્ષ રમેશભાઈ અને અન્ય આગેવાનોને ચીઠલી પોલીસ સ્ટેશન ખાતે ડિટેઇન કરી દેવામાં આવ્યા જુઓ આગેવાન રમેશભાઈ નું શું કહેવું છે આજ રોજ ખામડા ગામે કોઈ એજન્સી દ્વારા સર્વે કરવા માટે આવેલા હતા ગામ લોકોને ખબર પડી ગામ લોકો શેનું સર્વે છે જાણવા માટે અહીં ઉપસ્થિત થયા પોલીસ બંદોસ્ત પણ આવેલો પણ નહીં પોલીસ અધિકારીઓને ખબર કે શેનો પ્રોજેક્ટ છે શેનું સર્વે છે કઈ કંપની સર્વે કરી રહી છે નથી જે સર્વે કરવા માટે આવેલા એ અધિકારીઓ પણ સરખો જવાબ આપી શકતા નથી તો મને એવું લાગે છે કે આ ટ્રાયબલ વિસ્તાર માટે ભારત સરકારે જે કોઈ કાયદા કે રૂઢિપથા ગામ સભા અને પંચાયતને આપેલી સત્તાનો અધિકારીઓ દ્વારા હનન કરી દેવામાં આવ્યું છે એવું લાગી રહ્યું છે ખરેખર ગામ સભાને પહેલા એમણે જાણ કરવી જોઈએ પંચાયતને જાણ કરવી જોઈએ પંચાયતને લેટર આપવો જોઈએ અને પંચાયત ગામ સભા બોલાવીને શેનો પ્રોજેક્ટ છે શું છે એનું નિરાકરણ કરીને પછી સર્વે કરવું જોઈએ એના બદલે જે પોલીસ બંદોબસ્ત અધિકારીઓ બંદોબસ્તમાં આવ્યા છે અધિકારીઓ એમને એમ છે કે અમારી જવાબદારી તો કાલે ઊઠીને બે લાઈન કોઈ હાઈટેશન લાઈન જવાની વાત કરે છે એની લાઈન નીચે કોઈને ઘર બાંધવાની દેશે તો એ પોલીસ અધિકારી જવાબ જવાબદારી લેશે લેખિત બાહીધારી આપશે એના માટે અમારી રજૂઆત છે કે પંચાયતને લેટર આપો પંચાયતમાં અમે ગામ સભા બોલાવીએ પોલીસ અધિકારી પણ આવે અને જે તે સર્વે કરવા આવેલી અધિકારીઓ પણ આવે અને લોકોને સાચી માહિતી આપે તો જ સર્વે થશે નહી તો આજે અહીંયા અમે સર્વે કરવા દેવામાં દેવાના નથી એના માટે અમારે જે કંઈ કરવું પડે તો કરીશું એની તમામ જવાબદારી વહીવટી તંત્ર પોલીસ તંત્ર પ્રશાસનની રહેશે